મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. મીરા હોલ માર્ટ તમને રોજ એટલે રોજ ધમાકેદાર સેલ જ આપવાનું છે, ખાસ કરીને જોતા રહેજો. આજે આપણી પાસે ગાઉનની અંદર, એમાં દુપટ્ટામાં, ટ્રેક પેન્ટમાં, બેડશીટ, હેન્ડલૂમમાં, દોહરમાં, બ્લેન્કેટમાં, ટુવાલમાં, બધામાં સરસ નવું કલેક્શન આવ્યું છે. તો જેને લેવું હોય એ ઝડપથી આવી જાજો. એ સિવાય આપણે સેલની આઈટમ બતાવવાના છે. ખાસ કરીને આવો સેલ તમે ક્યારેય નહીં જોયો હોય. આ જોઈ લો, બહુ એટલે બહુ મસ્ત છે. Rib material stretchable track suit છે. બહુ મસ્ત ટ્રેક સૂટ છે અને આપણે સેલના ભાવમાં બસો રૂપિયામાં આપવાના છે track suit. M, L, X L ને ડબલ એક્સેલની સાઇઝ મળશે. બસો રૂપિયામાં ટ્રેક સૂટ આપશું. આ ભાવમાં ક્યારેય નહીં મળે, ક્યાંય નહીં મળે. સેલના ભાવમાં જ મળશે, એ આપણી શોપ પર જ મળશે, બીજે ક્યાંય નહીં મળે. બધાનો કલર જુઓ, સાઇઝ બધી મળી જશે અને કલર ઓપ્શન છે આપણી પાસે. આ મર્જન્ટા કલર છે, આ ગ્રે કલર છે. આ જોઈ લો ગ્રે કલર. બસો રૂપિયામાં એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ ચાર સાઇઝ મળી જવાની છે આપણે. આ જુઓ તમે, આ બ્લેક કલર એ છે એમાં. આ બ્લુ કલર છે, બહુ મસ્ત બ્લુ કલર છે. આ કોફી કલર છે. બધા કલર છે, બધી સાઈઝો હાજરમાં છે. હાજરમાં જેને જોઈએ એ જોઈને લઈ જાજો. ઓનલાઈન મંગાવવા હોય મંગાવી લેજો, કારણ કે બસો રૂપિયામાં આવા સરસના ટ્રેક સૂટ નહીં મળે. આ બધો સેલ હોય એટલે આ સેલના ભાવમાં મળતું હોય. આ સારી બ્રાન્ડના ટી શર્ટ બસો ને પચાસ રૂપિયાવાળા લેડી હિલ બ્રાન્ડના ટી શર્ટ છે, તો આને એકસો ને પચાસમાં આપશું આપણે. જો, એલ સાઇઝ છે. બધામાં તમને એમ, એલ, એક્સેલ જે સાઇઝ હાજરમાં હશે એ મળી જશે. ડબલ એક્સેલ અમુકમાં હશે અને અમુકમાં ન પણ હોય. આ જોઈ લો બધા. આ એલ સાઇઝનું ટી શર્ટ છે એકસો ને પચાસમાં. આ એમ સાઇઝનું ટી શર્ટ છે એકસો ને પચાસમાં. આ સ્કાય કલર એમ સાઇઝ, આ એમ સાઇઝ છે સ્કાય કલરમાં. બધા બસો પચાસવાળા ટી શર્ટ તમને એકસો ને પચાસમાં મળે છે. ખાસ કરીને નોટ કરી લેજો અને જોઈએ એ ઝડપથી લઈ લેજો, કારણ કે બધાને ખબર છે. આ જો આખું વેસ્ટર્ન ટોપ ટાઈપનું છે, બેલી સ્લીવ વાળું. આ ડબલ કલરનું છે એમ સાઇઝમાં. ફરમાય મોટા છે, બ્રાન્ડનું છે એટલે ફરમાં મોટા હોય અને સ્લીવ એ છે. જો, કેપ સ્લીવ નથી, સ્લીવ વાળું છે.
મહેંદી કલર છે, યલો કલર અને બ્લુ. સ્લીવે સરસ છે. આ જોઈ લો, આ કંપનીનું ટી શર્ટ છે, કોકો બ્રાન્ડનું છે. બધા સારી સારી બ્રાન્ડના છે. એની એમઆરપી જુઓ ખાલી ત્રણસો ને પંચાણું રૂપિયા. લેડી હિલ બ્રાન્ડનું ટી શર્ટ બસો ને પચાસ રૂપિયાનું વેચાણ છે. આપણે એકસો પચાસના સેલમાં આપીએ છીએ. એકસો પચાસમાં ટી શર્ટ બતાવ્યા, બસો રૂપિયામાં ટ્રેક સૂટ બતાવ્યા. આ જો પેન્ટ પેર, કુર્તી, પેન્ટ અને દુપટ્ટો આપણી જે સ્પેશિયલ આઈટમ છે. સાઈઝ આની અંદર આવી ગઈ છે આપણી પાસે સાતસો ને પચાસ રૂપિયામાં તૈયાર પેર રાખી. મટીરિયલ એકદમ પ્યોર છે, જયપુરી, ફરમાં મોટા છે, લેન્થ એકદમ વ્યવસ્થિત આવશે. પેન્ટ જુઓ તમે, કુર્તીના લેવલમાં પેન્ટ આવશે. સાદા ડ્રેસ પહેરે છે એ પણ આ પહેરી શકે, કારણ કે આ જો પેન્ટ એકદમ મસ્ત છે, ફરમાં એકદમ પહોળાઈવાળા છે, સલવાર જેવું જ આવે અને ઓમ ફિટિંગ આવે, બધાને ફાવે. લેન્થ પૂરેપૂરી આવે, હાઈટ બોડીવાળાને સરસ થઈ જાય. આની અંદર સાઈઝ તમને મળી જાય ડબલ, ટ્રિપલ, ફોર અને ફાઈવ, સાતસો ને પચાસ રૂપિયામાં. દુપટ્ટોય મસ્ત આવશે. કલર ઓપ્શન છે તો બતાવી દઉં છું. આ જોઈ લ્યો, મરૂન કલર છે, એની અંદર આ દુપટ્ટો અને પેન્ટ, પેન્ટ અને આ દુપટ્ટો. બહુ બધી વાર રિપીટ કરીએ ને તો આ વેરાયટી જ એવી છે કે બધાને ગમતી જ હોય. આ જોઈ લ્યો, ચોલીમાં ને એમાંય સરસ સેલ કર્યો છે. આપણે અમુક અમુક વેરાયટી એવી હોય કે કસ્ટમર આવે તો આપણે એને પડ્યું હોય તો લાભ દઈએ જ દઈએ, કારણ કે બધી વેરાયટીના વિડીયા તો ન જ બનાવી શકીએ. સિંગલ સિંગલ પીસ હોય તો આપણે એ રીતનો લાભ દઈ જ દેતા હોય. આ જો ચેક્સવાળી છે સાતસો ને પચાસમાં. નવું કલેક્શન આવે એને આપણે વિડીયામાં બતાવતા જ હોય. બહારથી બધા શોપિંગ કરવા આવે છે સ્પેશિયલ, એના માટે થઈને આપણે ખાસ આવી વાત કરી દઈએ કે શોપ ઉપર આવો એટલે ઘણું બધું એટલે ઘણું બધું નવું મળે તમને. અને ઓનલાઈન કસ્ટમર માટે અમે વ્યવસ્થિત બતાવી દઈએ છીએ એક એક પીસ, એટલે તમને પરફેક્ટ સગવડતા મળી જાય. આ જો પર્પલ કલર છે જયપુરીની અંદર, એનું પેન્ટ અને આ દુપટ્ટો. આ જો આ સરસ છે, આમાંય પેન્ટ દુપટ્ટો એકદમ મસ્ત છે, વ્હાઈટ કલર ઉપર છે. ચેરી લીલો છે, મસ્ત ચેરી લીલો છે, એમાંય પેન્ટ દુપટ્ટો જોઈ લો. આ એક મેથી પીળો છે, આ એકદમ મસ્ત છે ને એક આ ગ્રે કલર છે, આ સરસ કલર છે. સાતસો ને પચાસ રૂપિયામાં હિટેડ આઈટમ છે.